નાખવામાં કાંઈ વાંધો નથી અને કાળી ફૂગ અને સફેદ ફૂગ એટેક કરી જાય તો પછી મગફળી હાલી જાય તો ખબર નહીં પડે. નમસ્કાર, જય જવાન જય કિસાન. મગફળીમાં કાળી ફૂગ અને સફેદ ફૂગ આવે છે, સુકારાનો પ્રશ્ન ભયંકર આવે. ખાતરી વાળું રિઝલ્ટ મળે બેક્ટેરિયાનું. કેવા બેક્ટેરિયા? તો કે પ્રોટેક્ટિવ કંપનીના ટ્રાઇકોડા અને પ્રોસ્યુડો. હવે આનો ઉપયોગ અમારા પ્રગતિશીલ ખેડૂત એટલે પ્રવીણભાઈ પાંભરે કર્યો છે. ફરી પાછા બીજી વખત લેવા આવ્યા છે, બીજા ખેતરની અંદર નાખવાના છે. પ્રવીણભાઈ, કેવું રિઝલ્ટ મળે કહી દો બધાને.
કાંઈ ઘટે જ નહીં રિઝલ્ટમાં, કાંઈ નહીં.
કાંઈ ઘટે નહીં ને? કેટલા વીઘામાં કેટલા કિલો નાખો?
બે વીઘે એક કિલો,
બે વીઘે એક એક કિલો બે.
બે એક એક કિલો બે,
આ સફેદ ફૂગમાં કામ કરશે, આ કાળી ફૂગમાં કામ કરશે. રિઝલ્ટ કેવું મળે?
સો ટકા.
સો ટકા સોલિડ રિઝલ્ટ મળે. બીજી વાત, આ શેમાં ભેળવીને નાખો તમે?
છાણનો ગોળ ને રેતી
છાણનો ગોળ અને રેતી, આ ગમે બેમાંથી ગમે એવું હોય તો ચાલે ને?
ચાલે.
ચાલે, ભેળવીને તમે નાખી શકો છો. કેટલા દિવસે રિઝલ્ટ મળે?
આઠ દસ દીમાં ખબર પડી જાય.
આઠ થી દસ દિવસમાં તમને ખબર પડી જાય ભાઈ કે નવો સુકારાનો પ્રશ્ન હોય અટકી જાય અને મૂળનો જે આપણે ઊભો આપણે થડેથી જે ગરું પડે છે એ ગરું પડતું બંધ થઈ જાય.
હા, આ ગરું પડે છે એ બંધ થઈ જાય,
એવું રિઝલ્ટ જોતું હોય તો તમારે આ બેક્ટેરિયા નાખવા પડશે. કાંઈ ઘટે નહીં, રિઝલ્ટ અક્ષીર મળશે.
કાંઈ ઘટે જ નહીં.
તમે જલ્દી જલ્દી નાખી દો, નકર કાળી ફૂગ અને સફેદ હા નાખ હા જલ્દી જલ્દી.
નાખવામાં કાંઈ વાંધો નહીં, નહીં પડે.
Balaji agro chemical Lodhika, mobile number પિચોતેર પિચોતેર છ્યાસી બેતાલીસ પિચોતેર.